Banaskantha જિલ્લાના ડીસા તાલુકા સહિત અનેક તાલુકાઓના ગ્રામીણ વિસ્તારોમાં દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે ચાર્જ સંભાળ્યો ત્યારે બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો હતો અને બનાસકાંઠામાં સાચે જ દારૂબંધી અમલમાં મુકાઈ ગયું હોય તેમ લાગી રહ્યું હતું, પરંતુ ઘણો સમય છતાં જિલ્લા પોલીસ વડા નરમ પડ્યા હોય કે પછી તેઓની પીઠ પાછળ આ રમત રમાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે બુટલેગરોને સમર્થન મળી રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. ડીસા તાલુકામાં પોલીસની રહેમ નજર હેઠળ દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે. ડીસા પાલનપુર હાઈવે પર રસાણા સહિત અનેક ગામમાં બુટલેગરો જાણે દારૂની બજાર માંડી હોય તેમ ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી રહ્યા છે. છતાં આ દારૂના વેચાણ સામે સ્થાનિક પોલીસ કોઈ પ્રકારની કાર્યવાહી કરતી નથી. ડીસા ધાનેરા હાઈવે પર આવેલ આખોલ ચાર રસ્તા નજીક જોરાપુરા, માલગઢ અને ઝેરડામાં તો દારૂના ખુલ્લેઆમ વેચાણ થાય છે કે સામાન્ય માણસને અહીંયાથી નીકળવું હોય તો ચાર વાર વિચાર કરવો પડે. સૌથી મુખ્ય સવાલ એ છે કે આ ખાખી વર્દી ગુજરાતની સરહદમાં પ્રવેશતા દારૂના બુટલેગરોને ઝડપી પાડતી હતી, તે અચાનક નરમ પડી ગઈ તેવા સવાલો આમ જનતામાં થઈ રહ્યા છે. ડીસા પાલનપુર હાઈવે પર રસાણા ગામ સ્ટેશન નજીક હોટલો પાસે બુટલેગરોએ જાણે દારૂની બજાર માંડી હોય તેમ સરેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. જ્યારે રસ્તા પર ચાલતા સામાન્ય માણસને દારૂના અડ્ડાઓ દેખાય છે તો પછી પોલીસને કેમ નહીં, તેવા સવાલ આમ જનતા કરી રહી છે. ડીસા તાલુકાના ગામડાઓમાં અને શહેરી વિસ્તારમાં ધમધમતા દારૂના અડ્ડાઓના કારણે પરિસ્થિતિ એટલી બધી ગંભીર બની છે કે ગ્રામજનો અને શહેરીજનો પોલીસને જગાડવા માટે આવેદનપત્ર આપવા માટે મજબૂર થવું પડે છે, જે પોલીસ માટે ખરેખર શરમજનક બાબત કહેવાય છે. આવેદનપત્ર આપ્યા બાદ પણ ડીસા તાલુકા પોલીસ સ્ટેશનના પેટનું પાણી પણ હલતું નથી. માટે એસપી સાહેબ દ્વારા બુટલેગરોના દારૂના અડ્ડા પર કોઈ કાર્યવાહી થતી નથી તેવું સ્પષ્ટ જણાઈ આવે છે કે દારૂના અડ્ડાના કાળા કારોબાર પર પોલીસ આશીર્વાદ વરસાવી રહ્યો હોય તેમ આમ જનતા વિચારી રહી છે. આ નિષ્ક્રિયતાના કારણે સેંકડો પરિવારના ઘર બરબાદ થઈ રહ્યા છે અને યુવાધન નશાના કારણે બરબાદ થઈ રહ્યું છે. દારૂબંધીનો ચુસ્ત અમલ કરવામાં આ ઢીલી નીતિ પાછળ અનેક પરિવારો નશાના રવાડે ચડી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા એસપી પ્રશાંત સુંબે જ્યારે આ ચાર્જ સંભાળ્યો તે વખતે જે ધારદાર છબી હતી એ છબી હવે ડૂબતી જઈ હોય તેમ લાગી રહ્યું છે. જો તાત્કાલિક ધોરણે દારૂની હાટડીઓ પર બુલડોઝર ફેરવવામાં નહીં આવે તો જનતાનો પોલીસ પરથી વિશ્વાસ ઉઠી જશે તે નક્કી છે. હવે જોઈ રહે છે કે આ ધારદાર સવાલો પર જિલ્લા પોલીસ વડા ફરી એકવાર જૂના મિજાજમાં પરત ફરે છે કે પછી બુટલેગરોની ખુલ્લેઆમ હાટડીઓ ધમધમતી રહે છે તેવું આમ જનતામાં હાલ તો ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર નરેશ ટી વ્યાસ, banas ni pukar news, Banaskantha.